દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના તલવણી ગામના વગડામાં ખેતર ગાય ચરાવવા બાબતે મારામારી થતાં પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. લખતર પોલીસ દ્વારા જુદી જુદી કલમ નીચે ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી. લખતર પોલીસ સ્ટેશનના ભડવાણા ગામના હાર્દિકભાઈ પ્રેમજીભાઈએ ફરિયાદ નોંધાવી છે કે તેઓ ભડવાણા ગામે પોતાના ઘરે હતા ત્યારે તેમને ફોન આવ્યો હતો કે તમારા ખેતરમાં ગાય ચરાવી રહ્યા છે. આથી તેઓએ ખેતર પહોંચતા ત્યાં તેમના ખેતરમાં 10-12 ગાયો ચારો ચરી રહી હતી. તેમને ગાયના ખેતરમાંથી બહાર કાઢી હતી અને તેઓ ભડવાણા જતા રહ્યા હતા. ત્યારે તેમને મોબાઈલમાં તેમના માણસ દશાભાઈ ઉર્ફ ગુગાભાઈ પરમારને ફોન આવેલ કે તેમના ખેતરમાં ગાય ચરી રહી છે. આથી તેઓ પરત ખેતર ગયા હતા અને ગાયને બહાર કાઢી હતી અને તેઓ નાસ્તા કરવા બેઠા હતા ત્યારે તેમના મોબાઈલમાં બલભદ્રસિંહ ઉર્ફ ટીકુભાઈના દીકરા લક્કીભાઈનો ફોન આવ્યો હતો અને ફોનમાં કહ્યું હતું કે પટલા, તારે તલવાણીની સીમમાં રહેવાનું છે ને, તેમ કહી ફોન મૂકી દીધો હતો. દસેક મિનિટ પછી રાજદીપસિંહ, મયુરસિંહ, બલભદ્રસિંહ ઉર્ફ ટીકુભાઈ અને તેમનો દીકરો લક્કી તેમના ખેતર આવ્યા હતા. તેમાંથી એક વ્યક્તિ તેમને ગળે છરી રાખી દીધી હતી અને બીજા વ્યક્તિએ માથાના ભાગે લોખંડનો પાઇપ મારતા તેઓ લોહી લુહાણ થઈ ગયેલ. આથી તેમને પહેલાં લખતર સરકારી હોસ્પિટલ, ત્યારબાદ સુરેન્દ્રનગર વધુ સારવાર અર્થે લઈ ગયેલ. આથી હાર્દિકભાઈએ ત્રણેય વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા વધુ તપાસ લખતર પોલીસ દ્વારા ચલાવી રહ્યા છે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.